આજે આપણે રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના જામટીમરી ગામે આપણે જ્યાં ઘઉંના પાકમાં જ્યારે અપા અપાયું છે આપણું ભારત જૈવિકનું કૃષિરત્ન દાણાદાર ને લિક્વિડ જ્યારે અપાયેલું છે, ત્યારે અત્યારે હાર્વેસ્ટિંગ ચાલી રહ્યું છે, ત્યારે કેટલા ઘઉંનો ઉતારો આવે છે એ આપણે જોઈશું આગળ. હવે આપણે રમેશભાઈ, આપણે જે જામટીમરી ગામના જે ખેડૂત છે રમેશભાઈ, એમને મળીએ. નમસ્તે રમેશભાઈ, કેમ છો?
બસ મજામાં હો, આનંદ.
રમેશભાઈ, તમે આની પહેલા ક્યારેય જૈવિક ખાતરોનો ઉપયોગ કર્યો? તમે અત્યાર લગી કયા ખાતરોનો ઉપયોગ કરતા હતા અને તમને કઈ રીતે ખબર પડી કે જૈવિક ખાતરોનો ઉપયોગ કરવાથી સારા પરિણામો મળે છે?
અત્યાર સુધી અમે રાસાયણિક ખાતર જ વાપરતા હતા.
બરાબર.
પણ આ વર્ષે અમારા મિત્રો છે ભુવાભાઈ, એના દ્વારા જાણવા મળ્યું કે આ તમે એકવાર યુઝ કરો તો એનું સરસ રિઝલ્ટ આવશે.
હમ બરાબર. બરાબર.
એટલે આ પહેલી વખત અમે ઘઉંમાં એની ટ્રાય કરી છે, પાયાના ખાતર તરીકે, અને ત્રણ વખત પાયું છે લિક્વિડ લિક્વિડ તરીકે.
બરાબર. ઓકે, લિક્વિડ તરીકે પાયું છે. બરાબર છે. કયા કયા દિવસે તમે?
પેલું અમે ત્રીસ દિવસે પાયું હતું, બીજું પંચાવન દિવસે અને ત્રીજું સિત્તેર દિવસે પાયું હતું.
બરાબર. હા, ઓકે. તમને કેવો અનુભવ લાગે છે આ જૈવિક ખાતરોનો ઉપયોગ, કૃષિ રત્નનો તમે જે ઉપયોગ કર્યો, તમને શું પરિણામો લાગે છે ને શું તમને રાસાયણિક કરતા અને જૈવિક કરતા તમને કેટલો ફેર લાગે છે?
અત્યારે હાર્વેસ્ટિંગ ચાલુ છે, એટલે એમાં અમે ક્વોલિટી જોઈએ તો સરસ, ઓના કરતાં સરસ ક્વોલિટી આવે છે અને ઉત્પાદન પણ સારું મળશે એમ રાસાયણિક ખાતર કરતાં.
બરાબર. બરાબર. તો આપણે જાણીશું આગળ કે કઈ રીતે કેટલું ઉત્પાદન મળશે.
જી રમેશભાઈ, આ વખતે આપણે ભારત જૈવિકનું કૃષિરત્ન જૈવિક ખાતર વાપર્યા પછી કેટલો અ, ઉતારો આવ્યો એવું લાગે છે તમને?
અમારે આ સાલ અગિયાર વીઘાના ટુકડા ચારસો છન્નું ઘઉં હતા.
બરાબર છે.
આજે હાર્વેસ્ટિંગ થઈ ગયું છે.
હમ
અંદાજે લગભગ ચારસો ને છન્નું મણ જેવો નીકળે છે, નીકળ્યા અને ક્વોલિટી એકદમ સરસ બેસ્ટ નીકળી છે.
બરાબર. બરાબર. ગયા વખતે અ, ઘઉં આવ્યા હતા ત્યારે કેટલો ઉતા- ઉત્પાદન આવ્યું હતું?
ત્યારે અમારે લગભગ ચારસો ને ચાલીસ મણ થયા હતા. ગયા વખતે અમે રાસાયણિક ખાતર વાપર્યું તો અગિયાર જ વીઘાના હતા, તો ચારસો ને ચાલીસ મણ જેવો થયા હતા.
બરાબર. હા, ઉતારો હતો.
હા.